સ્વામિનારાયણ ગુરુકુલ સંચાલિત ઘનશ્યામ બાલમંદિરના ઉપક્રમે માતૃવંદનાનો કાર્યક્રમ ગુરુકુલ અંગ્રેજી માધ્યમના પ્રિન્સિપલ તથા ગુજરાતી માધ્યમના પ્રિન્સિપલ શ્રી અંજલિ ગુલાબે તથા મહેન્દ્રભાઈ માથોળિયા અને બાલમંદિરના આચાર્ય શ્રી અપૂર્વાબેન પરમારની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો.
મા પ્રત્યે પ્રેમ હોય એ સ્વાભાવિક છે અને માતાના પ્રેમનો કોઈ એક દિવસ ન હોઈ શકે. એનું સંતાન ચાહે એક દિવસનું હોય કે વૃદ્ધાવસ્થા સુધી પહોંચે, તો એ બાળક માટે મા પ્રત્યેનો પ્રેમ એ ક્યારેય ઓછો નથી થતો. અને એટલે જ ગુજરાતીના મહાન કવિ બોટાદકરે કહ્યું છે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, સરખો એ પ્રેમનો પ્રવાહ. કદાચ ગંગા નદીના નીરમાં, પાણીમાં વધઘટ થઈ શકે, પણ એક મા માટે એનું સંતાન ગમે તેવું હોય, ગમે એવું નાનું હોય કે મોટું હોય, એનો પાલવનો પ્રેમ એ બાળક પ્રત્યે ક્યારેય ઓછો નથી થતો. કદાચ ન કરે ને ભગવાને એ બાળકને કોઈ ખામી આપી છે. આપણે એવા અનેક દ્રષ્ટાંતો આ સમાજમાં જોતા હોઈએ, તો પણ મા છે એના બાળકનું એનું પાલન પોષણ એ બરાબર કરતું હોય. ત્યારે આ પવિત્ર દિવસની એક સરસ મજાની ઉજવણીના ભાગરૂપે મા પ્રત્યે અહોભાવ વ્યક્ત કરવા માટે જે આ વેકેશનના સમયગાળામાં તમામ નાના નાના બાળકો અને એમના માતા પધાર્યા છે, ફરીથી એ તમામને અભિનંદન આપું છું. અને મા પ્રત્યે આપણે તો એક બાળકની માતા હોઈએ, પણ આપણી પણ એક માતા હોઈએ, ત્યારે આપણા થકી એ માતાને વંદન અને આપણા બાળક થકી સ્વને પોતાની એક માતા તરીકે વંદન. ફરી
तुझे सब है पता है ना, तुझे सब है पता मेरी माँ।
आंखें दिखाए मुझे जब जिंदगी याद मुझे।